વંદે માતરમ. एक शिक्षक कभी सामान्य नहीं होता, प्रलय और निर्माण उनकी गोद में पलते हैं, એ સાબિત કરી દેનાર અને અત્યારે સુંદર નેતૃત્વ આપનાર આપણા ડિસ્ટ્રિક્ટ ગવર્નર મનોજભાઈ પરમાર, આપણું ગૌરવ હંમેશા હમણાં કહ્યું ગોરધનભાઈ હસતા રહેતા અને પેલું અત્યારે તો નામ કૃષ્ણ મીરાનું છે, પણ લીલા કરે હસે એટલે એમની લીલામાં થઈ જાય કે આ કંઈક લીલા કરી એવા. અને આપણું આપણું બધાનું સન્માન વધારવાળા આપણા જ આપણા માના એક ઇન્ટરનેશનલ આપણી ડિસ્ટ્રિક્ટમાં લાયનિઝમમાં જન્મ લીધેલા પહેલા આપણી ડિસ્ટ્રિક્ટના international director Rameshbhai, keynote speaker P C Joshi sir. મેં હમણાં જ કીધું, જેને કોઈ બી નાની મોટી ટ્રેનિંગ લાયન્સમાં લીધી હશે એમને એમનું માર્ગદર્શનથી જ એ ટ્રેનિંગ લીધી હશે. અને કદાચ એવું કહેવાય કે જેને જેને આ ટ્રેનિંગ લીધી ને આગળ બધા ગવર્નર થયા એમાં લગભગ સો ટકા એમના માર્ગદર્શન, એમના ગાઈડન્સમાં જ્યારે ટ્રેનિંગ લીધી હશે એનાથી એ લોકોમાં ઘણું નેતૃત્વના ગુણ આવ્યા અને એ લોકો આગળ વધ્યા એવા જોશી સર. મંચસ્થ મહાનુભાવો અને મારો વાલો લાયન પરિવાર. મિત્રો, પરિવર્તન એ જીવનની પરિક્રમા છે. પરિવર્તન એ જીવનની પરિક્રમા છે. આપણી કોન્ફરન્સનું નામ પરિવર્તન છે. પરિ-, પરિક્રમા પૂર્ણ કરવા માટે યોગ્ય સમય સા-, જે જે પરિવર્તનો આવતા હોય એને પડકાર આવતા હોય એને આપણે, અ, સ્થિતિ પ્રમાણે એને એક્સેપ્ટ કરીને પરિવર્તન કરવાનું હોય છે. સેમ એવું પરિવર્તન એ પડકાર બી છે અને પડકાર, પડકારને પહોંચી વળવા માટે બી પરિવર્તન જરૂરી છે. તો આવી પરિવર્તન કોન્ફરન્સમાં આપણે, અ, પરિવર્તન કોન્ફરન્સમાં આપને આવકારું છું. મિત્રો, રિજિયન ચેરમેન તરીકે મને આપણા ડિસ્ટ્રિક્ટ ગવર્નર મનોજભાઈ પરમાર અને એમની ટીમે મારા પર વિશ્વાસ મૂક્યો અને મને રિજિયન ચેરમેનની જવાબદારી આપીને રિજિયન થ્રીમાં બંને ઝોન ચેરમેનના સહકારથી બાર ક્લબોમાં નેતૃત્વ કહો કે એમની સાથે રહીને કામ કરવાનું, શીખવાનું, એક ટીચિંગ એ જવાબદારી સોંપી તે બદલ તેમને હું આભાર વ્યક્ત કરું છું.
મિત્રો, એમને મને જવાબદારી સોંપી અને આ જ રિજનના રિજન ત્રણના બારે બાર ક્લબના પ્રેસિડેન્ટ, સેક્રેટરી, ટ્રેઝરરે મને ખૂબ જ ખૂબ જ સહકાર આપ્યો. આ જવાબદારી ચાલુ રિજનની જવાબદારી આપી ત્યારથી અત્યાર સુધીમાં ઘણી બધી એક્ટિવિટીમાં એમને સહકાર આપ્યો, જેમાં ઘણો મોટો એક ફાળો આપણે રિજન વન ટુ થ્રીના ભેગા થઈ અને એક જોરદાર ગરબાનું આયોજન કર્યું હતું. સાડી ચારસોથી પણ વધારે લોકો એમાં ભાગ લીધો હતો અને એ ગરબામાં પણ મને રિજન થ્રીના બારે બાર ક્લબના પ્રેસિડેન્ટ, સેક્રેટરી, ટ્રેઝરર એ ખૂબ જ સહકાર આપ્યો હતો અને પ્રોગ્રામ સક્સેસ કરવામાં મને ખૂબ જ સહકાર આપ્યો હતો. તેવી જ રીતના સ્નેહ મિલન, બસોથી વધારે લોકોના સ્નેહ મિલન program region one two three એમના અમારા રમેશભાઈ સરે એવું નામ આપ્યું છે C N G M, region one two three એટલે સીએનજી. સીએનજી એટલે મુદ્દે સ્પાર્ક સ્પાર્કિંગ એમ, એટલે જ્યારે સીએનજી એક થઈને સ્પાર્ક કરે એનું એક ઉદાહરણ તો તમે જોઈ લીધું છે કે ગરબા બી સુંદર થયા અને સ્નેહ મિલન બી સુંદર કર્યું. તો એમાં બી મને રિજિયનના દરેક પ્રેસિડેન્ટ, સેક્રેટરી, ટ્રેઝરરોને આખી ક્લબોએ ખૂબ જ સહકાર આપ્યો. તેવી જ રીતે મિત્રો, બે ઝોન ચેરમેન છે, મનીષભાઈ પટેલ અને શૈલેષભાઈ સુથાર, જેમની જોડે મને સાથે રહી અને ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રીના જે બી આહવાન હોય એ પૂરું કરવામાં મને એ બંને જણાનો ખૂબ જ સહકાર રહ્યો છે. મિત્રો, મને આમ કહેતા આજે પ્રાઉડ ફીલ થાય છે કે હું કદાચ લાયનિઝમમાં આવીશ ને જેટલો પંદરેક વર્ષથી છું અને મેં લાયનિઝમને નજીકથી જોયું છે ને કોઈ બી ઝોન ચેરમેનના બંને કોઈ બી રિજન ચેરમેનના બંને ઝોન ચેરમેને એક એક ક્લબ આપ્યો હોય એવું કદાચ મેં બહુ ઓછું જોયું છે. પણ બંને બંને ઝોન ચેરમેન મને ખૂબ જ સહકાર આપ્યો છે. એ સાહેબનું એક્સપેક્ટેશન હોય one point five target achieve કરવાનું હોય કે પછી એક્ટિવિટી. મિત્રો, ગવર્નર શ્રી રોયલ ડિસ્ટ્રિક્ટનું સપનું જુએ છે અને રોયલ ડિસ્ટ્રિક્ટ બનાવવા માટે અમારા બંને ઝોન ચેરમેનોએ ખૂબ જ ખૂબ જ મહેનત કરી છે અને બધા જ પાસ્ટ પ્રેસિડેન્ટ બધી જ ક્લબોના તેમજ પીએસજી ક્લબના મેમ્બર અને બધાના સહકારથી બધી જ એક્ટિવિટીઓ કરીને અમારું રિજિયનને રોયલ બનાવવાની કોશિશ કરી છે. જો રિજિયન રોયલ થશે તો એનું રિફ્લેક્શન ડિસ્ટ્રિક્ટમાં પડશે અને આપણું ડિસ્ટ્રિક્ટ બી રોયલ થશે. તો આ બંને ઝોન ચેરમેનોને બી હું બિરદાવું છું. મિત્રો, એક્ટિવિટીની વાત આવે, આપણા ગવર્નરશ્રીનો પ્રિય વિષય છે ક્વેસ્ટ અને એના બ્રાન્ડ એમ્બેસેડર બી છે. તો રિજન થ્રીમાં જયેશભાઈ પહેલો ટીચર્સ ટ્રેનિંગ વર્કશોપ આ વખતે રિજન થ્રીની lions club ઓફ Nadiad મેને આપ્યો હતો. બે દિવસનો ટ્રેનિંગ ટીટીડબ્લ્યુ પ્રોગ્રામ કર્યો હતો. પ્રેસિડેન્સી અને ટીમ ખૂબ જ સુંદર સહકાર આપ્યો હતો અને પ્રોગ્રામ સક્સેસ કર્યો હતો. ટીવી જીતના એ વીક રોહિત મહેતા ક્વેસ્ટ વીક. આવો જયેશભાઈ, આગળ આવો. નું બી આયોજન કર્યું હતું અને ક્વેસ્ટ વીકમાં ઝોનમાં થઈને લગભગ પાંચથી છ ક્લબોએ સહકાર આપ્યો હતો અને એ એક્ટિવિટી કરી હતી, એટલે ખૂબ જ સરાહનીય કામ એ વખતે કર્યું હતું. ચોપડા વિતરણ જે શરૂઆતમાં ગવર્નરશ્રીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો એને બી ખૂબ જ સુંદર સહકાર આપ્યો હતો. પછી મિત્રો, હવે આપણે આઈડી સર રમેશભાઈનું સપનું એવું છે કે ટીબી હારેગા દેશ જીતેગા. રમેશભાઈનું સપનું છે ને? હે, આપણું તો છે, પણ મેં એટલા માટે પૂછ્યું કે તમે કોકને પૂછશો તો એવું કહે છે નરેન્દ્ર મોદીનું સપનું છે, દેશના વડાપ્રધાનનું. તો હવે મેં રમેશભાઈનું સપનું કીધું એટલે એમની વિચારસરણી હું તમને કહું કે જે કામ કરે ને એને પ્રમોટ કરે છે. નરેન્દ્ર મોદીનું કામ શું છે? એ શું કરે? એમની લીડરશીપ કે જે કામ કરે એને સર પ્રમોટ કરે છે. અને એનું એક ઉદાહરણ તો એસ જયશંકર, આપણા વિદેશ મંત્રી છે એસ જયશંકર. એ ક્યાંય પોલિટિક્સમાં નહોતા, એમની સાત પેઢી સુધી કોઈ પોલિટિક્સમાં નહોતું, પણ એ નરેન્દ્ર મોદી જ્યારે આપણે ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા ત્યારે એમની જોડે એમને કામ કરેલું અને એમની જે કામ કરવાની શૈલી, ઓનેસ્ટી, ડેડિકેશન એ જોઈ અને એમને અત્યારે શું પોઝિશન આપી છે બધા જ જાણે છે. તો મિત્રો, નરેન્દ્ર મોદી તો મેં તમને બતાવી દીધા, પણ એસ જયશંકર બી એમની જોડે બેઠા છે આપણી જોડે. તો તો એવું નેતૃત્વ છે બંને જણનું અને જેનો લાભ આપણા ડિસ્ટ્રિક્ટને મળી રહ્યો છે. અને એમાં બધી જ ક્લબો મારે રિજનની મને ખૂબ જ સહકાર આપે છે. અને મિત્રો, ભલે રિજન કોન્ફરન્સ રિજન થ્રીની હોય, પણ અમારા ધીરેન્દ્રભાઈ ઊભા થતો હતો, ઘનશ્યામભાઈ રસ્તામાં છે, એમને એમના દીકરીના ત્યાં પ્રોગ્રામ છે, પણ સર એ આવે છે અને ખૂબ જ સહકાર આપ્યો છે જોઈન્ટ. તો સર્વે લાયન્સ મિત્રોએ બી મને સહકાર આપ્યો છે, તો સર્વેને બિરદાવું છું. જોઈન્ટ ચેરમેન શ્રીના સહકારથી ખૂબ જ રોયલ ડિસ્ટ્રિક્ટ થઈ રહ્યું છે, રોયલ રિજન થઈ રહ્યું છે અને રોયલ ડિસ્ટ્રિક્ટ થઈ રહ્યું છે. તો મિત્રો, જય હિન્દ, જય લાયન. આપકો પણ.